રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને આપણે જો આજ છે શું કહેવાય, રાંધણ સાઈડ છે, એટલા માટે તો સેવડો ને એવું તો બનાવીને મેલ લીધું છે, પણ સેવદર આવડે નહીં, કારણ કે આમાં કારીગર હોવા જોઈએ. સેવદર બનાવીને તો બગડી જાય. કાયમનો અનુભવ હોય ને એને ઓછો વાંધો આવે. તો મારા રમેશભાઈને બોલાય હે, પાડોશી છે એટલે તો એ કેટલાક પગ્યું
કોઈ ગયું હોય કે ખાંડ વગાડી, ખાંડ વગરે એનો હાથો આવે પછી મેળ આવે.
હે, ખાંડ વગેરે. આમાં લોટ શેકીને મેલો, પહેલાં તો લોટ શેકવો પડે. અને આમાં કાજુ બદામ નહીં ખાંડીને રાખ્યું, દ્રાક્ષ છે, આમાં થોડુંક ખમણ હે. આમાં લોટ શેનો શેનો રાખ્યો?
એક છે શીણા, ઓલો શીણાનો, શીણા લોટનો ઓલો માં હતી ને, શીણા લોટનો હે, રવાનો લોટ હે અને ઘઉંનો લોટ બે ભેગો કરી અને એમાં હાન મોરન દઈને કમ્પ્લીટ કરીને રાખ્યું હોય.
શેણાનો. હાલો શેણાનો.
રમા બાપા શેકી, રમા બાપા કે તમે શેક નાખો લોટ, કે દીકરા તમે શેકો ને અમને શેકતા નહીં આવડે, આવું ન આવડે.
વધારે શેકી જાય તો હામરો સેવદર બને.
હા હામરો તોરો જેવો થાય એવો ખાવાનું કામ હને આવે ને.
હજપત કલર બલર કાંઈ લાયા ન,
હા ને કલર વગરનો હે રમા બાપા,
હમ.
પોર કલર વાળો બનાવ્યો.
એ શોખ જેવો કે આવો કલર નાખીને બનાવે, થાય કેવો સારો જ થાય. કલરમાં કીસ બેટકા કેવો લાગે, ધોરા ન થાય કલર નાખેલો.
હજી ખાંડ ઓગારી છે જો,
ચાયણી લેવી પડે.
હજી આમાં વાઈટ જેવી પડે કા.
હા, એ વાઈટ વાકણી.
સેવદર ગમે એટલો થોડોક બનાવવાનો હોય તો એ અડધી કલાક પોણી કલાક ગણી લેવાનું. પાછું ગરમી છે અને પંખો બંધ રાખવો પડે, નકર ગેસ ચાલુ રાખ, પંખો રાખીને તો ગેસનું વળતું નથી હરખું થતું. આવી રીતે જોતા હઈશું કે અનુમાન થઈ જાય, કુદરતી ખોજી જાય કે હવે રે હાલશે, કે આમાં કાંઈ માપ આવે નહીં કે ભાઈ હવે થઈ ગયું અટકાર એમના.
હનુમાન કુદરતી ખેલ છે ભાઈ. હા, અટકાય અટકાળ ખબર પડી જાય કે હવે આમાં લોટ નાખ દો ને નાખી દેવાનો.
હવ બાકી તમને ન ખબર હોય ને આમાં ક્યારે સાયણી આવતી છે શું, એ અટકાર
ના,
એવી ખબર પડતી સારું ને સારું બાપા.
એમ.
હા, તો પૈસા કમાવાનો મળી.
હા,
ભાઈ એમને કે હાલો અમને ખાવો ખબર પડે, કઈ વાંધો નહીં આવે કે હાલો એટલા રૂપિયાનો બનાવવાનો, એમાં કડક થઈ જાય કે હાલો પૈસા નાખ દેવા.
કાંઈ ન કરું, પોર વહી આવજો અમારે બે ભાઈ સિટીમાં વહી જાવ, ક્યાંક દુકાન નાખ દેવી.
હા, દુકાન થાકી જાવ કારા બાપા, કામ કાંઈ ન કરે, ગેસના બે ગરમી ચડી ગઈ.
આમાં શું કરવાનું?
આમાં સેદન નાખવાનું છે.
એ ચોટે નહીં.
અરે તો પેલી વાર કરી નાખવાનું, સાઈડ કમ્પ્લીટ રાખી જોઈએ ને. રમા બાપા કે તેલ સોપડું નથી ને વાતું કરો તો લાવો સોપડું કરો.
બટકા ઉખડી જશે, બટકા ઉખડી જટ જાય.
હા,
હવે જો હે ને સાયણી આવી ગઈ. આજે
ખકેલી.
આમાં ઝપટ રાખવી પડે નગર વળી પાસે.
ઝપટ રાખવી પડે, ઝપટ ન રાખી પછી વાર લાગી જાય.
આ નાખ દીજો કાજુ બદામ ને એમાં જ નાખવાનું થાય ને રમા બાપા.
એ ક્યાં નાખે રમેશભાઈ?
આ બંધ કેમ થાય?
હે, ઓલી સાઈડ, ઓલી સાઈડ તમારે આમ હાઈ ઓલી બાજુ જવા દો, ગેસના બાટલા બાજુ.
આમ
હાવ બંધ કરવું હોય તો
બંધ તો આવ ના કરો.
હાવ ન કરવો ને તો ધીમો કરવો હે.
આ કીધો નાખવાનું.
એ નાખવાનું છે તો આને બંધ કરી દો.
હા, આ બાજુ કરો, હાલ બાજુ. હવે હાવ બંધ થઈ ગયું, હાવ બંધ થઈ ગયું.
થઈ ગયું. હા,
હાલશે ને?
નાખી દો.
લુગડું રહીને જાલો ન કરો, કડાઈ ઊંધી લાગે પછી ખરી જાય.
કડાઈ ફરે ગેસના ચૂલામાં એવું જ થાય. ઓમાં ઓલા ચૂલામાં હોય ને તો હરખી ફીટ થઈ જાય.
અહીંયા ઓલા ટોપકા જે હોય ને એટલે
ગેસના ચૂલામાં.
હવે હેઠું ઉતારી દો.
ન ખરે.
જલ્દી જલ્દી હેઠું હેઠું ઉતારી.
સેવદર આપણે બની ગયો ને બટકા પાડીને જો આમાં ભરી લીધા છે. અને પછી આપણે શૂટિંગ કર્યું નહોતું, બરાબર. સેવદર બની ગયો કમ્પ્લીટ, મસ્તીનો, આમ ખાય એવો પોસો સેવદર બનાવી નાખ્યો. ને હવે થેપલા બનાવવાનું ચાલુ. જો લોટ બોટ બાંધી વૈરા છે બે ત્રણ જાતના, તમને બતાવી. મેલી દીધો તાવડો, અને આનું તાવડો જ કહેવાય
તાવડો જ કહેવાય, કડાઈ કહેવાય, તાવડો કહેવાય.
કે તાવો કરવાનો હોય તાવડો
હા, તો આપણે આ જો પેલા ગીરા થેપલા બનાવવાનું ચાલુ કર્યું હે, અને પછી આપણે મોરો બનાવશું, પછી તીખો.
થેપલા.
એટલે ત્રણેય જાતના લોટ આપણે બાંધીને કમ્પ્લીટ કરીને મૂકી એટલે ફરે.
હા, ગીરા,
આ ગીરા, આ મોરા, આ તીખા.
હા મોર, ત્રણ જાય
આ ઓલા નથી કેતા ઓલા ફાફડિયા, હા યા હે.
શીણા લોટના.
એટલે હે ને ત્રણે લોટ બાંધી વેરા થોડા થોડા, એટલે કઢીયો લોટ બાંધવો ન પડે. હવે આપણે શેડવતા દઈશું.
એટલે બનાવતી જઈશ ને શેડવતી જઈશ કે મારે શેડવા પડશે
એટલે તમારે શેડવાના લે તો હું કીધું વણી વાળું એક બે તેલ આવે ને તો વણી વાળું
એવું છે? એટલે તો એકલી શેડવતી હોય તો સારી લાગે છે.
તો સારી જ લાગુ, મને ખબર.
જો એક બનાવતી હોય ને હું નાખી દઈએ ને તાવડામાં.
તાવડામાં નકર આમ હેઠા નહીં દેખાય. એમ બે ઠેકાણ ધ્યાન ન દેવાય ને.
હજી તેલ આવ્યું નહીં, ગરમ નહીં થયું.
આ મૂકવાનું. હા, જાર આમાં થેપલા મૂકવા આમાં મૂકવું દેશે.
નિરાયતે. હજી ઘડીક તો તેલ ગરમ ઓછું થયું એટલે આમ તો એ જ થઈ ગયું લાગે ને. એક વખત છેડવું.
ના ના, બે મૂકવા. ચોટી ગયું એટલે. મોટા થેપલા હે ને એટલે.
નાના નાના બનાવતી હોય પણ એવડા મોટા ન બનાવે, નાના નાના બનાવે.
મોટા મોટા બનાવ્યા.
હવે હમાઈ જાય.
ચોટી ગયું શું?
ચોટી ગયું.
એ મોટું હોય ને એક જ મોટું.
એક મોટું છે, પછી નાના બેગ બને એટલે મજા આવે. ત્રણ ચાર તો શેરડી વૈરા.
થોડા મોટા બહુ થયા.
શું કે ગીરા થોડાક બનાવવાના હે, ગીરા ખાય ઓછા. અને આમ તો થેપલા ઓણ ઓછા બનાવે, થોડા રોટલા બનાવે ને. રોટલી મોરણ દઈને અને રોટલી બનાવી આવે, બરોબર.
થોડીક રોટલી કરવી. તેલનું ખાય ને પછી આને એસિડિટી ઘોડ થઈ જાય ને ઓડકાર આવે સાઈડના.
ઓલું
રોટલી પોર એક રોટલી વીધી હતી ને તેમ કીધું પોર કે થેપલા જ નથી બનાવવા, પણ આ થોડુંક પછી બનાવવા પડે હાઈતમ હોય એટલે વળી હાઈતમ કીધ માણસ કે થેપલા નથી બનાવ્યા.
હા, એમ શું કે થેપલાની હાઈતમ એ થેપલાનું કંઈક માન જ બીજું હે. હાઈતમ આવશે કે થેપલા ખાવા જડશે. પણ એમાં વાત એવી છે, લગભગ પહેલાના જમાનામાં થેપલા રહ્યા ને એ તો કંઈક મોટી આઈટમ ગણાતી છે.
હા, એવું પાછું. હા, એવું થતું છે.
બાકી પૈસો નતો, આટલું ખાવાનું વસ્તુ નવું નવું નતું, એટલે પછી ત્યારે આ વસ્તુ રહી ને આમ હોના મોટી વસ્તુ ગણાતી.
થેપલા ઓલા ખોડે હોના જેવા લાગતા. અને અત્યારે જો આઈટમ એટલી દુનિયાની વસ્તુ ખાવાની હોય એટલે પછી થેપલા શું ખાવું, એટલે માણસ થેપલા કાઢી નાખે.
હા.
થેપલા આડા દે કોઈ બનાવે અને અત્યારે ઝેર મન થાય તો કે થેપલા બનાવી વાળી ઈચ્છા થાય તો બનાવી નાખી, નકર હાઈતમ સિવાય થેપલું ન બને.
હવે કીશે હા આઈટમ આવશે ને થેપલા બનાવશું ને.
હા, છોકરા વાટ જોતા હોય કે નહીં હાઈતમ આવશે આપણે થેપલા ઓલા ગીરા બનાવશું કુણિયારા, આના ત્રણ કુણિયારા કરવા પડે.
હા, એવી વાત. હા, ઓલા મોરા બનાવે ને એ ગોળ બનાવે, તીખા બનાવે એ ગોળ બનાવે, આ રે ત્રણ ખૂણેરા બનાવે એટલે થેપલા, નામ જ થેપલા.
હા, થેપલા બોર બોર નાખીને મોરન દઈને થેપલા બનાવી અને ખાવ ભૂકો થઈ.
પેલા ક્યાં આટલું વસ્તુ ખાવાની હતી નહીં ને ત્યારે મજા આવતી ને અત્યારે તો થેપલા શાસ્ત્ર પૂરતા બનાવી. એમના જૂનવાણી રોઢી છે ને અકાલી એટલે બનાવી, બાકી અત્યારે થેપલા કોણ બહુ ખાતા નથી કાંઈ.
અત્યારે આઈટમ બધી એક દી ખાય છે, બીજે દી ચાલો આ સાઈડ લઈ આવો, ફિર ઢોકરા લઈ આવો, કાં ફિર દાબેલી લઈ આવો, એવું હંધું લઈ લઈને ખાય.
હા, આજ સાઠ છે ને સાઠ સાંજે ને હાય તમને આખો દી ખાલી ખાય થેપલા ને એ બધી શીણા શાક કર્યું હોય, કોઈ કેરીનું આંબોરિયાનું શાક હોય, કોઈ અથાણું હોય, કારણ કે અત્યારે આ હાથમાં કેરી હોય નહીં, ઓલી હાથમાં હોય સાંતર હાથમાં.
એટલે આવી રીતે જો વર્ષો વર્ષ હું પણ મદદ કરાવું એટલે થઈ જાય.
જલ્દી નવરા થઈ જાય. હમણાં પાછ ઢોરાનો ટેમ થઈ જાય, વાસદું કરવાનું, ઢોરા ફેરવાના, ધોવાના હોય.
હા,
એટલે કીધું ને બનાવતા જાય ને શેડવતા જાય, જલ્દી થઈ જાય.
જલ્દી ખાયો ખા થઈ જાય.
પછી કાલ હાબુ જ નવાય નહીં છે, થોડાક ઉકળાય ધોરા હે ને નાવાય જવાનું. એટલે હાલો પછી કીધું હાલો નવરા થઈ જાય. એટલે કૂતરા અમારે હાથમ જ કરે,
એટલે બહુ કરી
બગડો સટી જ બોલાવે.
એને હાથમાં આવી જાય.
કે આમ રમવું હોય કે આમ ઘટનું યાદ આવે ને અહીંયા આવીને જ રાડું પડે. અજાણ્યું એક જ કૂતરું આવે ને એટલે જ
હા, લાલ થઈ જાય, લાલ ને.
હા,
તો હવે જો આપણે મોરા થેપલા સડે, કંઈક શેડવી લાગ્યા નાખા લાગે. હું મોહનને લેવા ગયો ને, જો બકડી ફરાવા આવી. એક તો ઓલું શેડવી, આમ તો આ રે
એટલે એ બાપાનું સુબી હાંધું વસ્તુ નીકળી ને એટલે.
આ શેરડી વહી રે. તો આપણે થાળી તૈયાર કરી નાખીએ. સેવડો, સેવદર, થેપલા ત્રણે જાતના. તો એ બાપાની સુબીએ મેલી દઈ. પેલા બાપાને ખવડાવી. જય બાપા. અહીંયા મેલી દે. જય બાપા.
થોડુંક દૂધ
કારણ કે બધું જે વસ્તુ બનાવીને મીઠાઈ ગમે તે એટલે અહીં મેલી બાપાને એટલે. અને હવે થેપલા નહીં તો કમ્પ્લીટ થઈ ગયું છે, શેરડી વાયરું છે. જો તમને બતાવી દઉં થેપલા. જો બધી જાતના મિક્સમાં તગારું છે ને એમાં નાખ્યા છે સ્ટીલના તગારામાં. ને આટલા બનાવ્યા, જાજા નહીં, હજી કંઈક રોટલા બનાવશે, કારણ કે તેલવાળું પછી તરેલું ઓછું ખાય બધા. એટલે આમાં શું બનાવે?
આમાં સીતરામાં ઉખડી પાકી કુલર ઉખડી બનાવી.
પાકી કુલે કીએ એ ચિત્રામણ.
દૂધનું હોય ને તો આપણે પાકી બનાવી, દૂધનું ન હોય તો આપણે તેલની બનાવી વાળી એમાં ઉખડી.
હા,
હારે બનાવવાની એટલે કડાઈ ઉટકાઈ જાય.
હા, એ સારું લે. દૂધ નાખું?
જરીક દૂધ નાખી દો, કડક થઈ જાય.
કે
પછી રે ને પછી ત્યાં ખાવામાં વેસવાનું થાય ને તો પ્રસાદી
પરસાદી સવાય નહીં,
કે આ હુકડી કીની, કીધું આ હુકડી કીની, એમ કહું અમારા આખરી સાઈડ
સવા પરસાદી સારું બનાવે થોડી.
ટિકિટ બનાવી. હવે આપણે તાવડો ઉતરશે.
બધું થઈ ગયું ને?
કમ્પ્લીટ થઈ ગયું હવે.
હા, તમને રસોઈ પૂરી,
હજે બાકી શાક તો બાકી હજે.
શાક ને એવું બાકી રહ્યું. એવું તો બાકી રહ્યું, પણ અત્યારે આ તેલમાં તરવાનું નહીં તો કમ્પ્લીટ થઈ ગયું.
આ કમ્પ્લીટ થઈ ગયું.
તો આવા બિનાસ થેપલા, બરોબર. કુલેર પણ બની જાય છે ઉખડી સીતરામાની પ્રસાદી. મેલ દેવાની આ પ્રસાદી ધરીને પછી ખાવાની.
સખા બખા નહીં. કમ્પ્લીટ થઈ ગયું હતું.
કમ્પ્લીટ થઈ ગયું. આવી હતી અમારી આઈટમની રસોઈ, બરાબર. જો કે હવે બાકી છે કાંઈક કાંઈક અમુક શાક ને એવું બધી વસ્તુ અને કાંઈક રોટલી મોરણ દીધેલી ને એવું બધું કરવાનું બાકી છે, પણ મેન મેન વસ્તુ તરેલું હતું ને એ કમ્પ્લીટ થઈ ગયું કરવાનું હતું. ને હવે બધું મેલે જો ઠેકાણે મેલવું પડે ને વરી ઉંદરડા ખાઈ જાય.
આવી રીતે રાખવું પડે પેક.
પેક કરીને ટાંકી દેવું પડે. હા,
હવે આપણે હે ને થેપલા થઈ ગયા.
હમ. હવે તો આ ઠામડાનું બધું ઘાણ કચરો કાઢવાનો બાકી છે.
ઢાંકીને મૂકી દો.
તો ચાલો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઈક કરજો અને હવે અમારા વિડીયોને હાઈપ કરજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.